હા હા, પહોંચી ગયો, પહોંચી ગયો. આ લ્યો તો ભાઈ, આ લ્યો તો, મેપાભાઈ હારે વાત કરો તો.
હાલો, હા મેપાભાઈ, હા બોલો બોલો. હા હા, કાંઈ વાંધો નહીં, બતાવી દો. હાલો, હા હા.
મેપાભાઈ રહ્યા ને આપણે એકદમ અંગત છે સર. એક કામ કરો, મસ્તીનું ટી શર્ટ કાઢી દો, હાલો.
હા હા, હા જો, ખાલી 1300 રૂપિયા છે.
મેપાભાઈના ભાઈબંધ, 1200 જ લેવાના, 1200 આપો ભાઈ.
અરે યાર, આ મેપાને હરખી વાત કરતા જ નથી આવડતી. ઉભા રહ્યો, મારા ભાઈ હારે વાત કરો. હાલો, અરે એક અહીંયા ટી શર્ટ લેવા આવ્યો હતો, એ તો ભાવમાં માનતા નથી, વાત કરતો.
હાલો, હા કોણ? ઓહો, બીકેસી. હા હા, કાંઈ વાંધો નહીં, લઈ લઉં છું. હાલો, હા, 1100 આપો ને ભાઈ.
અરે યાર, આ ભાઈમાં તો ભેગું નહીં થાય. મોટ બાપુ હારે વાત કર. હાલો, અરે અહીંયા એક ટી શર્ટ લેવા આવ્યો હતો, લ્યો તો જરીક વાત કરો તો. હા આપું.
હલો, હા કોણ? અરે ભક્તિનગર, હા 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 સાહેબ, જોઈ લઉં છું. હા હા હા, કાંઈ વાંધો નહીં ભાઈ, 900 આપો ને, કાંઈ વાંધો નહીં.
માસા હારે વાત કરાવવી પડશે. આ માસા, અરે ટી શર્ટ લેવા આવ્યો, જરીક વાત કરો તો. હા આપું.
હા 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 હા, કાંઈ વાંધો નહીં, 800 આપો ને ભાઈ.
મામા, આ મામા વાત કરો તો, ટી શર્ટ લેવા આવ્યો. હા.
હલો, હા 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 હા, 700 આપો ને ભાઈ.
આમ ભેગું નહીં થાય, ફુવાને જ ફોન કરવો પડશે. આ ફુવા, જરીક વાત કરો તો, એક જોરદાર ટી શર્ટ લેવા આવ્યો પણ ભેગું નથી કરતા કાંઈ ભાવમાં. ઉભા રહ્યો, આપું. હે ભાઈ.
હલો, હા, ઓ ઇન્કમ ટેક્સ, હા સર, ઓકે ઓકે, હા હું દઈ દઉં છું. હા હા, આપી દઉં, આપી દઉં, આપી દઉં. હા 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 ભાઈ, 500 જ આપો બસ.
હાલો ભાઈ. હા યાર, એક મારા હાળાને તો ફોન કરવાનો જ રહી ગયો યાર.
મને પકડ, પકડ, જલ્દી પકડ.
ના ના શેઠ, ના શેઠ.